T twenty world cup બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ક્રિકેટ પ્રેમીઓ ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચની રાહ જોઈ રહ્યા છે. આ બંને ટીમ વચ્ચે હાઈ વોલ્ટેજ મેચ નવમી જૂને ન્યૂયોર્કના નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. આ દરમિયાન પૂર્વ ભારતીય ક્રિકેટર નવજોતસિંહ સિદ્ધુએ આ મેચની ટિકિટ અને પાર્કિંગ અંગે ઘટસ્ફોટ કર્યો છે. તેમણે કોમેન્ટ્રી દરમિયાન જણાવ્યું કે આ મેચ જોવા આવતા લોકોએ કાર પાર્કિંગ માટે બારસો ડોલર ચૂકવવા પડશે. મહત્વનું છે કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ક્રિકેટ પ્રેમીઓ ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચની રાહ જોઈ રહ્યા છે. આ બંને ટીમ વચ્ચે હાઈ વોલ્ટેજ મેચ નવમી જૂને ન્યૂયોર્કના નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. આ દરમિયાન પૂર્વ ભારતીય ક્રિકેટર નવજોત સિંહ સિદ્ધુએ આ મેચની ટિકિટ અને પાર્કિંગ અંગે ઘટસ્ફોટ કર્યો છે. તેમણે કોમેન્ટ્રી દરમિયાન જણાવ્યું કે આ મેચ જોવા આવતા લોકોએ કાર પાર્કિંગ માટે બારસો ડોલર એટલે લગભગ એક લાખ રૂપિયા ચૂકવવા પડશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.